Amreli જિલ્લાના નાના લીલિયા ગામે કોમી એકતાના પ્રતીક સમમ મહાન સંત ઓલિયા દાદાબાપુની દરગાહ શરીફ ઉપર 15મી ઓગસ્ટ 2024ના દિવસે આસ્થા બીમ્સ હોસ્પિટલ અમરેલી દ્વારા નિદાન કેમ્પનું રેડ ક્રોસ સોસાયટી અમરેલી દ્વારા બ્લડ ડોનેટ અને વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજનની અંદર ખ્યાતનામ ડૉક્ટરોનો ઘણો દર્દીઓને લાભ લીધો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરગાહ પરિવારના પીરે તરીકત અહેમદ અલી બાપુની નિગહેબાનીમાં યોજવામાં આવેલ હતો એમ દરગાહ પરિવારની યાદીમાં જણાવેલ છે.
અમરેલી જિલ્લાના નાના લીલિયા ગામે દાદા બાપુની દરગાહ શરીફ ઉપર આજે 15મી ઓગસ્ટના દિવસે અમરેલીની બીમ્સ આસ્થા હોસ્પિટલના સહયોગથી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ બ્લડ ડોનેશન અને વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો દાદા બાપુ દરગાહ પરિવાર વતી પીર તરીકત અહેમદ અલી બાપુની નિગરાનીમાં આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજનમાં આજુબાજુના ગામના અને ગામના ઘણા દર્દીઓએ આ આયોજનનો લાભ લીધેલ હતો.